કોઈ પણ પ્રોગ્રામમાં થઈ જ નથી, મારી ઉંમરમાં નથી થઈ અત્યાર સુધીમાં આટલા પંખાના આવી વ્યવસ્થા. અત્યાર સુધીમાં કોઈ પ્રોગ્રામમાં, કોઈ ગામમાં આટલા કાંઠામાં આવી વ્યવસ્થા મેં ડાયરામાં ભાળે નથી. તો તમારી માટે જ આ વ્યવસ્થા કરેલી છે. તો દરેકને નમ્ર વિનંતી, દરેક ભાઈઓને કે અંદર આવી અને પંખે બેસી જાઓ, બરોબર? ઘર કરતાં સારું છે આ ઘર, બોલો, ઘરે જવાનું મન નથી થાય એવું, બરોબર? બાપુને કહું કે હમણાં રાખો ઉનાળો ઉનાળો આટલો મંડપ, તો વળે થોડું થોડું સારું લાગે એમ.
કૃષ્ણએ દ્વારકાધીશે વાહળી બહુ વગાડી, પણ નાનપણમાં ગોકુળમાં રહેતો ને ત્યાં સુધી વાહળી વગાડી. પછી ગોકુળ ને ગોકુળમાંથી મથુરા ગયો, મથુરાનો રાજા બન્યો અને પછી છેલ્લે ગોકુળ ગોવાળિયાની સાથે એની આપણા સૌરાષ્ટ્રમાં આવતો. સૌરાષ્ટ્રમાં આવતો ને તો એક ગોવાતી છે ને ભરવાડ, એ ગાય દોતો હતો. એ ગાય દોતો હતો ને પડખે ભરવાડ બાય જે હતી ને એ વાછરુને કાન ઝાલીને ઊભી હતી અને કૃષ્ણ વિયો આવતો હતો ગોવાળિયાની હારે. તો કૃષ્ણને નાનપણ યાદ આવી ગયું કે આ હા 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 હું નાનો હતો, નંદ બાવાના નેહડે અનેક ગાયો હતી અને આવી રીતે નંદ બાવા ગાયોને દોતા હતા ને એને ગોવાનું ગોકુળિયું યાદ આવ્યું ને તે કેડમાંથી આમ કરીને આમ વાહળી કાઢી અને વાહળી વગાડવા ફૂંક મારી, પણ વાહળી વાગીને તો ઓલું વાછરું હતું ને એ ભડકીને ભાગ્યું. વાહળું વાછરું ભડકીને ભાગ્યું ને એટલે ઓલા ભરવાડે કીધું ફટ છે તને, કે કાં કે એક વાછરું હાથમાં નથી રહેતું? એ કે વાછરું વયું ગયું પણ વાછરાના કાન મારા હાથમાં છે, મૂળમાંથી કાન નીકળી ગયેલો અને વાછરું ભડકીને ભાગી ગયેલું, કાન તૂટી ગયો. એટલે પછી કાના, એક કૃષ્ણનું નામ કાન છે, એટલે કાને નક્કી કર્યું કે ગોકુળમાં ભલે વાહળી વગાડી, બાકી સૌરાષ્ટ્રમાં વાહળી વગાડાય નહીં. અહીંયા કાન હાથમાંથી મૂકી દે અને કાન હાથમાંથી અહીંથી નહીં ન મૂકે ને અહીંથી નહીં ન મૂકે, જાયલા પછી કાનને મૂકે નહીં. પછી સૌરાષ્ટ્રમાં આખી જિંદગી કૃષ્ણ પરમાત્મા રહ્યો પણ કોઈ દી વાહળી નથી વગાડી. શું કામ? કે એને ખબર હતી કે આ સૌરાષ્ટ્રનો ગુજરાતનો માણસ જો કાન પકડી લે ને તો કાન મૂકે નહીં, પછી ત્યાંથી હાથમાં પકડી લે કાન તોય ભલે અને હૈયાની માલપા પકડી લે તોય ભલે. એટલે કૃષ્ણે કોઈ દી વાહળી નથી વગાડી. એટલે કૃષ્ણને યાદ કર્યા દ્વારકાધીશને. એટલે એક ગીત લખેલું છે કે દ્વારકામાં કોઈ તન પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા. એનું ગીત એટલા માટે લખાણેલું છે. તો થોડી જ વારમાં સાજિંદા સહિત વધારે છે ભાઈ રાજદીપ, આપણે એમને સાંભળશું થોડી વાર. અને પાછળ ઊભા અને વિનંતી કે વી આવો, હવે થોડી જ વારમાં આપણે કાર્યક્રમ ચાલુ કરવાનો છે.
દસ મિનિટમાં રાજદીપભાઈ મઢી આવી ગયા છે, ત્યાંથી આવે જ છે અને આ સાજિંદા હવે સેટ કરે એટલી વાર છે. આ કણ તો આપણને મસર બસર તો કંઈ કરતા નથી. પાંચ મિનિટ વહેલું મોડું આપણે રાત જ કાઢવાની, પછી સુઈમાં તમ તાર હવે મોડા સુધી ગાશું. બોલો દ્વારકાધીશ કી જય. આટલું મોટું આયોજન, આ સંતોનું સાનિધ્ય અને આપણી માટે આ એક અહોભાગ્યની વાત છે. કારણ કે કથા અને કથાનું નિર્માણ આ કોક તપ જાગ્યું હોય કે કોક કોઈ પિતૃના પુણ્ય જાગ્યા હોય ત્યારે આ વસ્તુ અહીં બની શકે છે. નકર આ વસ્તુ આપણા પંથકમાં અહીં કણે કોઈ પણ આખા ગામોના ગામ ભેગા થઈને કરે ત્યારે એક કથા થાય. પણ આ કંઈક પ્રાગટ્ય એવું હનુમાન દાદાનું સાનિધ્ય છે અને બાપુ એમની વર્ષોની પેઢીની તપસ્યા છે, એના કારણે કંઈક પુણ્ય પ્રગટ થયું હોય તો જ અહીં થાય. નકર અમે ત્યાં રોજ રખડતા હોય છીએ. અહીં કણે ઉતરે આવવાની જગ્યા નહોતી, એની જગ્યાએ આજે મંગલ જેવું વાતાવરણ થઈ ગયું, બરોબર. એની વાંહે કંઈક પુણ્ય પ્રાપ્ત થયું હોય ત્યારે આપણી માટે આ એક અહોભાગ્યની વાત છે કે કથા સાંભળવાનો આપણને સાત દિવસ સુધી લાવો મળ્યો. દરેકને પ્રસાદી માટે પાણી, કોઈ વસ્તુમાં આ કણ ખામી નથી કે આ વસ્તુ આ કણ નથી એમ. ખાવા પીવામાં બંને ટાઈમ ભોજન, અલગ અલગ મેનુ, દરેક પાર્કિંગ, લાઇટની સુવિધા, જનરેટર ઉપર ડીઝલથી ચાલુ છે. ચોવીસ કલાક આ લાઇટો ચાલુ રહી, એ ડીઝલ ઉપર લાઇટો ચાલુ છે. એટલે બધાને નમ્ર વિનંતી કે આપણા કંઈક પુણ્ય હશે, ગામની કંઈક આપણી પુણ્ય હશે અને આશ્રમની, અને આ બાપુ એમને કંઈક એવા સદવિચાર આવ્યો અને હનુમાન દાદાની કૃપા થઈ, એટલે આપણે માટે આ બહુ એટલે બહુ અહોભાગ્યની વાત છે. બાકી સત્યનારાયણ ભગવાનની કથા કરી હોય તો ત્રણ દાન કેવી દાન બૈરું શીરો કરે. હવે સત્યનારાયણ ભગવાનની કથા આપણાથી નથી થતી, બરોબર. એની વિધિના આપણો સામાન નથી લાવી શકતા બામણ કને, તો આની કેટલી બધી વિધિ હશે. આ બધા જે બ્રાહ્મણો જે આયા, આ બ્રાહ્મણોની એક એક આજે સંતો, આવા સંતોની શું અહીંયા કણ લાવવા માટે એની શું વિધિ હોય છે, એની માટે શું શું કરવું પડે છે. કે એવું નથી કે કંકુતરી આપી એટલે સાધુ સંતો આવી જાય, એની માટે બહુ બધી મહેનત કરવી પડતી હોય છે. કંકુતરી આપ્યા પછી એમને પગે લાગી અને નમ્ર વિનંતી સાથે અને ભાવ પ્રગટાઈ અને એમને આપણે કહીએ કે અમારે તમારી જરૂર છે, તમારા પાવન પગલાં પાડો, બધું જ તન મન અને ધન આપવી તાણે સંતોના પગલાં પડે છે. જે આપણે એ માનવી કે બાવા સાધુ એટલે શું? ભેટ પૂજાથી માંડીને એમની ભેટ પૂજા તો આપણા કોઈ વ્યવહારો નથી, એવા તો એમના વ્યવહારો હોય છે. તમે ભાણિયો આવે તો બસો રૂપિયા આલો, સો રૂપિયા આલો, આપણે આપી જ શું આપી કે આપણે આપણા આપણે આપી આપીને પાંચસોનો વ્યવહાર કરવી તાણ તો આપણને બહુ લાગે. એક સાધુ આવે એટલે એક હાથી બાંધ્યો છે એવી ગણતરી કરવાની. એક હાથીને પાળવો હોય ને તો એની માટે જે મહેનત થાય ને, એક સાધુ લાવવા પાછળ એટલી બધી મહેનત થાય છે. એટલે તમને ના ખબર હોય સંતોની ભાષામાં, અખાડાના બાપુને તો તમે ગમે એટલા ગમે એટલે રાખો ને, બાકી એમનો એક મગજમાં સહેજ પણ એમને વસળકું પડી જાય તો તમે એમને ગમે એટલે દક્ષિણા આપો તો એક મિનિટમાં સ્ટેજ છોડી દે. આ સંતોના સ્વભાવની તમને ખબર નથી, બરોબર? આ એટલા બધા કડક સાધુ હોય છે કે એમની રહેણી કહેણી રહેવું ને એ આપણી કોઈ તાકાત બહારની વાત છે. દરેક પબ્લિકને નમ્ર વિનંતી કે અંદર આવી અને બેસી જાઓ. દરેક પબ્લિકને નમ્ર વિનંતી કે અંદર આવી અને બેસી જાઓ, બરોબર? આજે તમને જે જોતું હોય બધું એમાં જ પીરસવાનું. તમે માંગો એ આ તમને આપવા અમે બેઠા છીએ. આ બધું કર્યું છે એના માટે કર્યું છે કે તમને જે તમે એમ કહો કે અમારે આજ આવું ગવરાવું છે, એટલે તમને રાતે લગભગ અને દસ પંદર ગીત ગાઈને પછી તમે એમ કહો ને કે નરો સનેડો ઉડાડો તો આજ ઉડાડ દેવો, બરોબર? તમે જે ચિઠ્ઠી આપો ને રાજદીપને કહી જ દેવું છે કે તારી જે કેસેટ આમને મીંડોળ બાંધ્યા ને સોડ્યા ને તોડ્યા ને બધું યાદ આમને કહી જ દે, કઈ બાકી જ ના રાખી. એટલે દરેકને નમ્ર વિનંતી કે તમને જે જોતું હશે એ મળી જશે. વાત હતી આપણે સંતોની કે સંતોનું સાનિધ્ય, સંતોની સાનિધ્યમાં, સંતોની જગ્યામાં જે કાયમનું આવતા જતા હશે, જે કોઈ ગુરુમુખી માણસ હશે એને અમુક વસ્તુ ખબર હશે કે સંતોની અંદર કઈ રીતે રહેવાય, એમની સાથે કઈ રીતે વર્તન કરાય, કે એમની સાથે કઈ રીતે બેસવું, કઈ રીતે ઉઠવું. આના નિયમો બહુ અઘરા છે. બાવો આવ્યો એટલે પણ તમને ખબર નથી કે દાઢી વધારે કે બધા બાવા નથી હોતા. આ તો અલૌકિક હોય છે, આના તો હજારો પ્રકારો હોય છે. સાધુ સંતોના હજારો પ્રકાર હોય છે. કોઈ રમતા જોગી હોય, કોઈ અખાડાના બાવા હોય, બરોબર, કોઈ રામાનંદી હોય. સાધુના ઘણા પ્રકાર છે જે આપણી જાણ બહાર છે. એટલે સાધુ કીધે કોઈ સાધુ નથી થઈ જતા, પણ એમાં ભગવાનના પણ રૂપ હોય છે. એટલે બધા એમાં નથી હોતા. એટલે આપણે સાચવવાનું એક એ કોઈ પણનું અપમાન આપણા હાથે ના થાય. એમાં ગમે ત્યારે ઈશ્વર આમાં પણ બેઠો હોય, ઈશ્વરનો કોઈ પ્રકાર નથી હોતો. ઈશ્વરને અવતાર લેવા માટે મનુષ્ય અવતારમાં આવવું પડે તો ઈશ્વર પૂજાય. બાપા સીતારામને મનુષ્ય અવતાર લેવો પડે તો એ ઈશ્વરમાં પૂજાય. એટલે સૌથી સારામાં સારો અવતાર આપણો હોય તો આ મનુષ્ય અવતાર છે. તો મનુષ્ય અવતારની અંદર આપણે કયું કર્મ કરવું એ આપણા મગજ ઉપર આધાર છે. ન કરવું લે, એવું કરીને ઊભા થતો. એટલે જે જેની જે વાણી, શું કરવું ના કરવું, આ મગજને અને મોબાઈલને જેવી લાઈક આપો તમે એ બાજુની દિશાએ જાય છે. તમે મોબાઈલમાં જેવું જોઈશો એવું આવશે. એમ તમારા મગજમાં તમે જેવું નાખશો એવું જ ઉગશે. બેઠા બેઠા જેટલું જેવું નાખો એવું બહાર આવે. મગજમાં તમારે વિચાર કરવાનો કે આ ગઢવી કશું હારા નથી, તો મને નથી હારા લાગવાના, પણ મને એમ થાય કે આ ગઢવીની વાત ના થાય, આની વાણીની વાત ના થાય, એમાં કંઈક તત્વ પડ્યું છે તો આ મને સારું લાગશે. એટલે મગજને તમે જ્યાં જ્યાં ડાયવર્ટ કરશો અને જેવી જેવી રીતે ડાયવર્ટ કરશો એ રીતે તમારું બધાનું આગળ હાલશે. ઘરમાં, બહાર, પરિવારમાં, સમાજમાં અને દરેક જગ્યાએ મગજને કઈ રીતે રાખશો. મોબાઈલને ત્યાં આપણે ગરમી પકડી લે ને એ મગજને ગરમી પકડી લે, એને ગરમ ના થવા દેવાય. ગરમ થાય એટલે હંમેશા આપણે નુકસાન જ થાય. એમાં કોનો ફાયદો થયો? અત્યાર સુધી ઊનું કર્યું એમાં ફાયદો કોનો થયો? મને એમ બોલ્યો, ત્યાં નાશ જ થાય. કોઈ પણ જગ્યાએ જ્યાં ગરમ થાય, ગરમ મગજ કરો, અહીંયા તમારે થાય શું? એનું નાશ જ થાય. એમાં બીજું કંઈ થાય નહીં. એટલે ઠંડા મગજ, ઠંડી પ્રકૃતિ, ભાઈઓનો પ્રેમ, મા બાપનો પ્રેમ, દરેક વસ્તુની જોડે સાથે લઈ અને સમાજ, ગામ ચાલો તો કંઈક આગળ વધશો. બાકી નથી કરવું લે શું કરી લેશે એવડે, એ કશું નહીં કરી લે, તારું બધું જશે. ગમે ત્યાં પાડોશમાં પહેલો પહેલો તમારો સંબંધી પાડોશી, પાડોશમાં સંબંધ રાખશો, ભાઈ કામમાં નહીં આવો, પણ બાજુમાં કોઈ પણ જ્ઞાતિનો રહેતો હશે એની હારે સાવરો સંબંધ રાખશો તમે, તો રાત્રે તમને કોઈ પણ થયું હશે તો રાત્રે પહેલો એ હાંકળ ખકડાઈને એ તમને કામમાં આવશે. એટલે પહેલો તમારે એ વસ્તુનો નિર્ણય કરવાનો કે આપણે કઈ રીતનું અને શું કરવું. રાજદીપભાઈ બારોટ એક હજારને એક વીસ ટકા આવવાના, એમાં કોઈ જગ્યાએ કોઈ શંકાને સ્થાન છે નહીં. અને આવીને બેઠા જ છે આશ્રમમાં, એટલે એ દસ પંદર મિનિટમાં પહોંચી જશે. કોઈ જાતનું આમાં આપણે ગપ્પા કે ફોકા ફોજદારી કરતા જ નથી. એ આવવાનો છે, એ આવવાનો જ છે, બરોબર? એટલે તમારે એવું સહેજે શંકા નહીં રાખો ને કે અમને ખોટા ખોટા વાતો કરાવે છે. અમને બે આજો એમનો જ ફોન છે, માર કરવો પડ્યો. હા બોલો.
વાહ ભાઈ, રાજદીપ બારોટ આવી રહ્યો છે. વાહ ભાઈ, સરસ મજાની બાપા સીતારામની વાત કરી.
કેટલાય આપણા સંતો થયા તો કોઈ સંતોની ગામડે ગામડે મઢુલી નથી, અને આ બાપા સીતારામની મઢુલી કેમ ગામડે ગામડે છે? હકીકતમાં કોઈ એ કાંઈ જાણ્યું નથી, ખાલી મઢુલી બનાવે છે. પણ શું કામ બનાવી છે એ કેની ખબર નથી. અમે બધા એના ઇતિહાસ કહેવાવાળા છીએ કે આનું કારણ શું. અહીંયા તમારે હિંગળાજની હિંગળાજની સરસ મજાની અહીંયા સ્તુતિ કરી અને હિંગળાજનું મંદિર છે, પણ હિંગળાજને બે મુખ કેમ છે એ કોઈએ જાણ્યું જ નથી.
ડોમ ડોમમાં વી આવો, ડોમ ડોમની અંદર સીધે સીધે વચ્ચેથી વચ્ચેથી વી આવે ને તમે કોઈને ખબર નહીં રહે એમને આવી જ જા કઈ સીધે સીધે. એવું લાગે ગાડી, એવું લાગે ગાડી ઠેઠ સુધી વહી આવે એમ છે. પડકારા કરતા કરવા દો.
હાલો, એ હવે બેસી જાઓ, એ હવે બેસી જાઓ. હવે કોઈ આ બાજુ ન આવે, વિનંતી. ત્યાં સ્વયંસેવકને વિનંતી, ત્યાં સ્ટેજ પાસે કોઈ ન આવવા દે. હવે બેસી જાઓ. હવે દરેક બસ, જો તમને આનંદ કરાવવા માટે જ રાજદીપભાઈ આવ્યા છે, તમારા આનંદ માટે જ આવ્યા છે, આપણે એમને બોલાવ્યા છે તમને આનંદ કરાવવા માટે જ. હવે બેસી જાઓ બધાય, બેસી જાઓ, બેસી જાઓ બધાય, બધાય બેસી જાઓ. હવે આપણે બેસી જાઓ બધાય, બધાય બેસી જાઓ. વાહ, એક બે સ્વયંસેવકો ન્યા જ રહેજો એટલે બહુ ભરતી ન થાય. હવે દરેકને વિનંતી, બેસી જાઓ. રાજદીપભાઈ આવી ગયા છે અને આપણે એમને સાંભળવાના છે. તમ તાર બેસી જાઓ બધા.
હાલો, બોલો દ્વારિકાધીશ કી, કૃષ્ણ કનૈયા લાલ કી. આ રાજદીપભાઈ છે ને, અમે રાજી ને બધાય? બસ તાન તમારા મોઢા પર જ્યાં તેજ જોયું ને એટલે આપણે બધું આવી ગયું. આમ જોવો તો ખરા જેવા મોઢા એમના, આમ જોવો તો હમણાં જેવા પડી ગયેલા મોઢા હતા, જેને દાળ ભાત ને લાડવાને બધું ખાઈને બેઠા હોય એવા જ એમના મોઢા છે. હમણાં તમે આ પંદર મિનિટ પહેલાં અમને મોઢા જોયા હોય તો આપણને એમ થાય કે આ માણા એ જ નથી. એટલે આને એક લોકચાહના કહેવાય. લોકચાહ કોને ચાહના કોને કહેવાય કે કોઈ પણ કલાકાર હોય એની જે પબ્લિસિટી હોય, આ એક એક કલાકારને જોઈ અને આટલા માણસો આવે એની એક લોકચાહના કહેવાય.
રાજદીપભાઈને તમારા ઓડિયન્સના હિસાબે જ આટલા મોટા કલાકાર થયા છે, એટલે ઓડિયન્સ જેને ચાહે એને મોટા કરી શકે. દરેકને નમ્ર વિનંતી, દરેકની ફરમાઈશ પૂરી કરવામાં આવશે, દરેકને જે ગમતું હોય છે એ બધું પીરસવામાં આવશે. જે બહાર બેઠા હોય એ દરેકને નમ્ર વિનંતી કે હવે તો મંડપમાં આવો, અંદર આવી જાઓ. જેટલા પણ બહાર બેઠા હોય અંદર આવી જાઓ. આટલા પ્રોગ્રામ કર્યા, રાજદીપભાઈને પૂછ્યું જો આ કાંઠામાં આવી વ્યવસ્થા એક પ્રોગ્રામમાં હતી? ચાય ચાય એટલા પ્રોગ્રામમાં આપણે આ પાંચ પ્રોગ્રામ કર્યા, એમાં આવી વ્યવસ્થા રાજદીપભાઈ કે પહેલી વખત છે. પંખા બંખા આ તે બધાને બે હવા માટે તો નરા મસર ઠોલાયા વગરને આપણે મય આવતા રહો. આમ બધાય દરેકને નમ્ર વિનંતી કે બધાય અંદર આવી અને પોતપોતાની જગ્યા અને સ્થાન ગ્રહણ કરી લે. દરેકને નમ્ર વિનંતી કે તમને જે ગમતું હશે એ બધું ગૌરવશું. તમે જ્યાં સુધી કહેશો ત્યાં સુધી આપણે રાજદીપભાઈને ગીત તમને જે ગમતા હોય બધા. હલો, પેલા વચ્ચે જે ઊભા એ બધા નીચે બેસી જાય એટલે પાછળવાળાને બરોબર દેખાય. અને ઈથી ને એમને ઊભું રહેવું હોય અહીંયા આવતા રહો, મારી કને અહીંયા આવતા રહો. હાલો, જીને અહીંયા હોય તમે તારે આપણે સ્વીટ કાં તો અહીંયા નીચે બેસી જાઓ, કાં તો સાઈડમાં આવી જાઓ. દરેકને નમ્ર વિનંતી કે તમારા જે પાછળ ઊભા છે એ જોવા માટે આવ્યા છે, સાંભળવા માટે આવ્યા છે, એટલે જગ્યા કરી અને દરેક નીચે બેસી જાઓ. અને આ સ્ટેજ એટલો મોટો છે કે તમે ગમે તે બેસશો ને તોય તમને દેખાય છે. અને હજી એવું લાગશે તો આપણે રાજદીપભાઈને કહીશું કે એક આંટો મારી આવો ને કાં તો થોડાક ઊભા થાવ. તમને બધાને એટલે જ આપણે આગળથી એન્ટ્રી એમને આલી કે ભાઈ બધા નજીકથી રાજદીપભાઈને જોઈ લે, એટલે આપણે આગળથી એન્ટ્રી એટલે જો આ દરવાજો બનાવ્યો છે ને એ એન્ટ્રી માટેનો દરવાજો છે. એટલે પેલા ભાઈ કોણ છે એમને કહી દો કે મિત્રો નીચે બેસી જાઓ. જે પણ ઊભા છે એમને કહી દો બરોબર શાંતિથી નીચે બેસી જાઓ. કાળું ટી શર્ટ, ધોળું ટી શર્ટ, પીળું બુસ્કોટ, જે તમને ઊભા છે એ બધાને કહી દઉં કે શાંતિથી નીચે બેસી જાઓ. દરેક ભાઈઓને નમ્ર વિનંતી. ઓલા હેપી બર્થડે વાળા ભાઈને કહું છું કે તમે જે તાજ પહેરીને આવ્યા હોય એ તમે ત્યાં નીચે બેસી જાઓ, ગમે ત્યાં જગ્યા ગોતી. દરેકને નમ્ર વિનંતી, બધાય પોતપોતાની જગ્યા કરી લો, જગ્યા ફૂલ છે એટલે મહેરબાની કરી અને બધાય નીચે બેસી જાઓ તો જ મજા આવશે. કારણ કે આમાં શું છે, આપણા અત્યાર સુધી બધા ખેતરના શેઢા વાડમાં જ પ્રોગ્રામ કર્યા. જેટલા પ્રોગ્રામ કર્યા એ નરાજ શેઢા ઉપર બેહીને પ્રોગ્રામ કર્યા છે. એટલે શું છે કે આમાંય ઊભા રહેવી ને આમાંય ઊભા રહેવી. અને આ વખતે આપણે વ્યવસ્થિત જગ્યા છે, વ્યવસ્થિત પ્રોગ્રામ છે, એટલે દરેકને નમ્ર વિનંતી કે નીચે બેસી જાઓ. પેલો જે ટોળું ઊભું ને એમને મહેરબાની કરી અને કોઈ પણ જાતના સોગન ના દેવા પડે અને આપણી આ જે ગામની અને જગ્યાની કિંમત વધે એની માટે કહી દઉં છું કે નીચે બેસી જાઓ. નક બીજાને ખબર પડી છે કે આમ નામ શું લેવાનું, એટલે મહેરબાની કરી જાઓ ને નીચે બેસી જજો મિત્ર. બધાય કહું છું નીચે બેસી જાઓ.
વાહ, રાજદીપભાઈ એક મને અત્યારે સરસ મજાની વાત કરી. આપણે રાજદીપભાઈને પાછળથી એન્ટ્રી કરાવવાના હતા, તો મને મોબાઈલ